Gujarat News પોરબંદરે સફળતાનું શિખર સર કરી 11 વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે ચેનલના જન્મદિન નિમિત્તે સામાજિક કાર્યકર બાબુભાઈ પાંડવતરાએ ગુજરાત ન્યૂઝની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જીટીપીએલને 11 વર્ષ પૂર્ણ કરી 12મા વર્ષમાં જે પ્રસ્થાન કરેલું હોય અને પ્રવેશ કરેલો હોય તો એ બદલ શુભકામના અને અભિનંદન આપીએ છીએ. એમાં જે રાજભાઈ જેઠવા સાહેબ, સંજય ગોસ્વામી સાહેબ, પછી જીટીપીએલના હેડ શ્રી અશોક થાનકી સાહેબને એની ટીમ, એને કોટી કોટી અભિનંદન. કારણ કે જે જીટીપીએલની કામગીરી, પછી સામાજિક ક્ષેત્રના પ્રશ્નો હોય, અત્યાચારના પ્રશ્નો હોય, પછી હોસ્પિટલના ગરીબ દર્દીઓ માટેના પ્રશ્નો હોય, આરોગ્ય ક્ષેત્રના હોય કે જે તે પ્રશ્નો હોય એની વાસા તાત્કાલિક આપતા હોય ને તાત્કાલિક હર હંમેશા નાના માણસોને સાથે રહેતા હોય અને તટસ્થ રીતે કામગીરી કરતા હોય, તો આવી ને આવી કામગીરી કરતા રહે એવી અમારી શુભકામના અને અભિનંદન. હું જે અમારી ભીમ મહોત્સવ સમિતિ છે એના પ્રમુખ વતી અને અમારી ટીમ વતી હું શુભકામના પાઠવું છું અને આવીને આવી કામના કરતા રહીએ અને હર હંમેશ રહીએ અને અમે પણ પાયાના પથ્થર બનીને જીટીપીએલને હર હંમેશ સાથ સહકાર આપશું.